માળિયા તાલુકાના ઇટાળી ગામમાં ખુદ ગૌશાળાના પ્રમુખે જ ગૌચરની જમીન પર કબજો કર્યો છે. ઇટાળી ગામમાં રહેતા વિક્રમભાઈ કાગડાએ નથુભાઈ સિસોદિયા સહિત ગામમાં ગૌચરની જમીન પર કરેલા કબજાને ખાલી કરાવવા અનેક વખત લેખિત રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં ન લેવાતા, ત્યારે મીડિયાનો સહારો લઈને આજે સરપંચ દ્વારા ગૌચરમાં પેશકદમી કરનાર લોકોને કબજાની જગ્યા પર રાખેલા પથ્થર અથવા બીજી કોઈપણ ચીજવસ્તુઓ બે દિવસમાં હટાવી લેવા માટે ટેલિફોનિક જાણ કરવામાં આવે છે. અને ત્યારબાદ ઇટાળી ગામના સરપંચ તથા સભ્ય અને માલધારી લોકોએ ગૌચરની જમીન પર પેશકદમી કરેલ જગ્યાની મુલાકાત લીધી હતી અને વહેલી તકે આ પેશકદમી દૂર કરવાની કામગીરી કરવાની તૈયારી બતાવી હતી. ત્યારે સરપંચ દ્વારા હાલ તો માપણી કરવાની પણ માંગ કરવામાં આવે છે, જેથી કરીને વહેલી તકે ગૌચરની જમીનને ખુલ્લી કરાવી શકાય.
અમને ગૌચરણનો પ્રશ્ન તો અમારા ગામમાં છે, ઝાઝા વર્ષોથી હાલે છે. એમાં એવું છે કે જો બેન, જ્યાં સુધી માપણી સીટ ફળ તપાસ ન થાય ત્યાં સુધી તો અમે કેમ ગમે એ માણા ઉપર આક્ષેપ કરી શકીએ કે આ માણસે એટલી પેશકદમી કરી ગયેલ છે. ગમે એના અમારે પેશકદમી કરી ગયેલ હોય એના અમારે એવો નિયમ છે કે એકસો પાંચ નંબરની નોટિસ દેવાનું આવે. હા, અમે નોટિસ એમાં અમારે માપ માપણી સીટ થર્ડ તપાસ થયા વિના અમારે એ માણસોને કેમ નોટિસ દેવી? આ માપણી માટેની માગણી કરી ગયેલ છે તો એમાં પંચોતેર સોતેર હજાર રૂપિયા ભરવાનો કહે છે. તો એમાં એવું છે કે એની ત્યાં અમને કીધું હતું કે જો ટીડીઓ સાહેબ પાસે તમે લખાણ લેતા હો ને તો તમારે આ રકમ ભરવી ન પડે. તો અમે એના આધારે, નોટિસના આધારે અમે ટીડીઓ સાહેબને લખીને દીધી ગયેલ છે તલાટીને કે ભાઈ આ પેશકદમી કરી ગયેલ છે, પણ કીના અંડરમાં આવે, મામલેદારના અંડરમાં આવે કે આપણા અંડરમાં આવે, એનું અમે તમને કંઈક લેખિત આપો તો એ પ્રમાણે અમે આગળ પગલાં લઈએ. એ તો અમારા અંડરમાં આવે, પણ બેન જો કીના તેટલું પેશકદમી કરી ગયેલ છે કે તેટલું એની પોતાની માલિકી છે, એ જ્યાં સુધી માપણી સીટ ન થાય ત્યાં સુધી તો આપણે કેમ અંદાજ આવે? અમે જે ટીડીઓ સાહેબને નોટિસ અમે લખીને દીધી કે આ સાત નંબર ગૌશરણનું બધું કટાઈતા એવું અમને જાણવા મળે કે આ જમીન મામલેદાર હસ્તક કે એવું આવે, એમાં શ્રી કંઈક શ્રી સરકાર ગૌશરણ એવું કંઈક લખી ગયેલ છે, તો એમાં મામલેદારના હસ્તક આવે તો એનો જવાબ અમે જે આ વિક્રમભાઈની નોટિસ અમને મળી તે પછી અમે સીધે સીધો એનો જવાબ ટીડીઓ સાહેબને અમે દીધો, તો ટીડીઓ સાહેબનો પાછો કોઈ અમને જવાબ મળ્યો નથી.
ઈટાળી ગામમાં રહેતા જાગૃત નાગરિક વિક્રમભાઈ કાગડા દ્વારા તેમના ગામમાં ગૌચર પર પેશકદમી કરનાર નથુભાઈ સિસોદિયા અને અન્ય પેશકદમી કરનાર વિરુદ્ધમાં લેખિતમાં અરજીઓ આપવામાં આવેલી, પરંતુ નથુભાઈ દ્વારા એક જાહેર રસ્તાઓ બંધ કરી સાર્વજનિક રસ્તાઓ પર રાહદારીઓ માટેનો માર્ગ બનાવી અને આસપાસમાં રહેતા લોકોને હેરાન પરેશાન કરવામાં હોવાની વિક્રમભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે પેશકદમી કરેલ જગ્યા પર ફાર્મ હાઉસ બનાવી ગૌચરની જમીન પચાવી પાડી હોવાની ફરિયાદીનો આક્ષેપ છે. ત્યારે એ સિવાય પણ હજારો વીઘા ગૌચરની જમીન પર પેશકદમી કરી બગીચાઓ, બંગલાઓ અને વાવણી કરી દેવામાં આવી હોય તેવા લોકોની પણ પેશકદમી વહેલી તકે દૂર થાય તેવી માંગ સરકારશ્રી પાસે કરવામાં આવી છે.
અમારા ગામનું ઓછામાં ઓછું હજારો વીઘા ગૌચર વારેલું છે ને અમારે જૂનો રસ્તો એક હતો દોઢ હાકરનો એસટીનો, જે વડિયાથી બાબરા તરફ જતો રસ્તો, નથુભાઈ રાજસીભાઈ દાના સિસોદિયા એની એ જમીનમાં દબાણ કરેલ છે ને અમે નામજોગ અરજી કરેલ છે ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબથી લઈને મામલતદાર સાહેબ સુધી, ટીડીઓ સાહેબ, એમાં કોઈ જાતની કામગીરી કરવામાં નથી આવેલી હજી સુધીમાં. તે પછી પાછી અરજી અમે હમણાં પંદર તારીખે કરેલી કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, સરપંચ, મંત્રી ટોટલીને, પણ આની માથે કોઈ કામગીરી કરતા નથી ગૌચર માથે. અમારી એક જ માંગ છે કે આ ઝુંબેશ સરકારશ્રીએ ઉપાડ્યું છે તો એમાં અમારા ગામનું પણ ગૌચર ખુલ્લું કરવામાં આવે, જેથી માલઢોર અમારા ગામના ચરે. એમાં અમારે કોઈ પર્સનલ વાંધો નથી ને ત્યાં કોઈ એનો રસ્તો નથી. આખા ગામને આખા ગામે બધાયના હવ હવના ડેલા સામે થોડું ઘણું વારેલું હોય, એમાં અમે થોડું ઘણું સાલી વર્ષથી અમારો કબજો છે, એમાંથી એને રસ્તો કાઢવો. કાયદેસર રસ્તો અમારો નિશાળના ડેલા પાસેથી સીધો રોડ જાય બ્લોકવાળો, એમાં એને નથી હાલવું, એને અહીંથી ગારામાં મારા ડેલા પાસે ગારો કરવો ને હાલવું. અત્યારે એની અહીં બે ટ્રેક્ટર ધૂળ નાખી દીધી મારા ડેલાની અંદર, આખા ગામનું પાણી મારા ડેલાની અંદર ભરી જાય ને બાજુમાં અમારે નિહાર છે તો નિહારે ન્યાય પાણી ભરાય. અમારી માંગ એક જ છે કે આ ગૌચરને અમારા જે રસ્તા છે એ ખુલ્લા થાય.
આ સમગ્ર બાબતે નથુભાઈએ જમીન પચાવી પાડી હોવાની કબૂલાત પણ કરી છે, પરંતુ તેમની માંગ એવી છે કે જેટલા પણ લોકોએ જેટલા પણ તાલુકા જિલ્લામાં ગૌચર જમીન પચાવી પાડવામાં આવી હોય તે દરેક પેશકદમી દૂર કરવામાં આવે તો જ તે તેમની જમીન ખુલ્લી કરશે.
મારા વિરુદ્ધમાં જે કંઈ અમારા ગામના ઉમેદવાર વિક્રમ કાગડાએ જે કંઈ અરજી કરી, એ અરજી અમારો પર્સનલ વાંધો હતો બીજો, એ બીજા વાંધાના હિસાબે મારી કલેક્ટરની મંજૂરી લઈ અને મેં જે કંઈ પાઇપલાઇન પાઇપલાઇન નાખી એના માથે એને ગોડાઉન કરવું હતું અને એ ગોડાઉનની મેં ના પાડી, એટલે એની વિરોધમાં મારે પેશકદમીની એવી ખોટી અમારી ઉપર અરજીઓ કર્યું અને એ અરજીઓને હિસાબે એ બધા લોકોને હેરાન કરે. અને આજે ગામો ગામ ગૌશરણની હેઠે જમીન જે લોકોની આવી એ લોકોએ થોડું થોડું બધાએ કર્યું. આખા તાલુકાની વાત કરું, જિલ્લાની વાત કરું, એ કોઈ એવો નથી કે અન્ય નથી કર્યું. કેમ કે જો એ ન કરે તો બીજો આવીને એના રસ્તા બંધ કરી દે, એટલે એને ન કરવું પડે તો છતાં એને કરવું પડે. એટલે જેથી કરીને જે કંઈ જૂના રસ્તા છે એ કોઈને કંઈ અડચણરૂપ નથી. આ ભાઈને તો પર્સનલ વાંધો બીજો છે અને બતાવે બીજો, અને ગામમાં આખા ગામે જે જે હેઠે પારે કંઈ કર્યું હોય એ એ લોકો ન કરે તો એના રસ્તાય બંધ થઈ જાય, એટલે એને કરવું પડે. છતાં સરકારશ્રીઓના નિયમ મુજબ સરકારશ્રીઓને એમ થાય કે મારે આ બધું ગૌશરણનું કરવાનું છે તો એમાં અમારો કોઈ ઇનકાર ન હોય. કેમ કે લાગત જિલ્લો છે, તાલુકો છે, માળિયા તાલુકેથી લાગત લેતા આવે તો એમાં અમારું ગામ કે ઇનકાર ન કરે. પણ પર્સનલ કોઈ બીજો વાંધો હોય ને બીજા વાંધાના હિસાબે એ લોકો એમ કહે કે આનું પર્સનલ આ લોકોએ જ કંઈ કર્યું તો એનું ખોટું પડે. કેમ કે આખા તાલુકાએ કર્યું અને આખા ગામે કર્યું.
છે ગામના.
સરપંચ દ્વારા કંઈ આપવામાં હજી નથી આવ્યું, એનું કારણ છે કે આ બધું ખોટું છે. અને સરપંચ પણ કહે કે ભાઈ તમારો પર્સનલ જે કંઈ મેટલ છે એનું સમાધાન કરો. સમાધાન એટલે બેન એને કઈ રીતે સમાધાન? આ લોકો પાછા વરે એમ જ નથી. આ લોકોએ જે કંઈ એકધારી પછી એને એ જ ખટારા તાલુકે વેર્યું બેન, તાલુકાએ આખે વેર્યું. સરકારશ્રીના નિયમ મુજબ જો એને ધારા ધોરણ મુજબ એની સત્તા હોય સરકારની તો લાગત તાલુકેથી ઉપાડતા આવે લાગત, તો અમને કંઈ ઇનકાર નથી. માળિયા તાલુકેથી લાગત લેતા આવે, લાગત ગામડા છે અને જે નિયમ મુજબ એક જ સાથે બધાય થવું જોઈએ. એમાં નાના માણસો આવશે, મોટા માણસો આવશે, કોઈને હેઠે વીઘો છે, અડધો વીઘો છે, કોઈએ દબાવ્યું હોય તો એ ન દબાવે તો એનો રસ્તો બીજા બંધ કરી દે. નહીં, એ અમારી ખુદની મારી માલિકી છે એ. અને એમાં પછાતે જે કંઈ થોડા જતું છે એ થોડુંક વડિયાનું આવે, વીઘો દોઢ વીઘો, અને બીજું વીઘો વીઘો એક દોઢ વીઘો છે એ ઈટાળીનો આવે, એમ બે ગામનું છે. જો એ ન કરીએ તો અહીંયા માટી કામ કરીને ખોદકામ કરીને માટી લઈ જતા હતા, જેથી કરીને અમારે કબજો કરવો પડ્યો હોય. અને સરકારશ્રીના નિયમ મુજબ જો એને છૂટું કરવું હોય તો તાલુકેથી લાગત કરતા આવે તો અમને કંઈ વાંધો નથી, પણ બધા એક લાકડીએ રહેવા જોઈએ, આખું ગામ, આખો તાલુકો. અને આ લોકો પર્સનલ જો કોઈ વિરોધમાં એમાં અમારા અરજી કરતા હોય કે અમે આમ થઈને પર્સનલ ખરેખર હકીકત તકલીફ છે, અમારી પાઇપલાઇનની માથે ગોડાઉન કરવું અને અમારી કલેક્ટરની મંજૂરી લઈને અમે નાખેલ છે પાઇપલાઇન, અને એ ગોડાઉનની ના પડી એટલે એ રોજ બે દી ખટા રાખે ને બે દી તાલુકે તાલુકા અધિકારીઓને કંઈ હક નથી લેવા દેતા.
પરંતુ આશ્ચર્યજનક વાત તો એ છે કે આ ગૌચરની જમીન પચાવી પાડનાર પોતે જ ઇટાળી ગામમાં આવેલા ગૌશાળાનો પ્રમુખ છે. જે ગૌ માતાની જમીન પચાવી પાડતો હોય તે ગૌશાળામાં શું કરતો હશે અથવા તેઓ ગૌમાં ગૌ માતા માટે તેમને શું લાગણી હશે તે વિચારવા જેવું છે અને તે પણ એક મોટા પ્રશ્નો હવે ઉઠવા પામ્યા છે.
Pratap Sisodiya સાથે bureau report, today Gujarati news.